Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું સુરતની ફેમસ એવી ડુમસ બીચની રતાળુ પૂરી. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો મેં અહીં બે મીડિયમ સાઇઝના રતાળુ લીધા છે. એને આપણે ઉપરનો ભાગ આ રીતે કાપી દઈશું. હવે આપણે એને આ રીતે એની બધી છાલ ઉતારી લેવાની છે. બંને રતાળુને આ રીતે આપણે છાલ ઉતારીને લઈ લઈશું. આ રીતે બધી છાલ ઉતારી લઈશું. તો અહીં મેં બંને રતાળુની છાલ આ રીતે ઉતારી લીધી છે. હવે આપણે રતાળુની સ્લાઈસ પાડીશું. તો આ રીતની એક સરખી પતલી પતલી આપણે ચિપ્સ પાડી લેવાની છે રતાળુની. એક સરખી મીડિયમ થીક રાખવાની છે, બહુ પતલી પણ નથી કરવાની અને બહુ જાડી પણ નથી રાખવાની. આ રીતે બધા રતાળુ. તો અહીં મેં એક સરખી સ્લાઈસ કરીને લઈ લીધા છે, બધી સ્લાઈસ કરી લીધી છે આ રીતે. અહીં મેં એક વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું અને ચણાના લોટનું આપણે બેટર બનાવવાનું છે. એટલા માટે મેં અહીં એક વાટકીથી થોડો વધારે બેસન લીધો છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે એની અંદર મસાલા કરીશું. અડધી ચમચીથી ઓછી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચીથી પણ ઓછો એવો આપણે અજમો એડ કરીશું. અજમાને આ રીતે હાથથી કચડીને નાખવાનો છે, જેથી એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એની અંદર થોડી હિંગ એડ કરીશું. બધા મસાલા એડ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરીને સ્મૂથ એવું આપણે બેટર બનાવી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈને વિસ્કરની મદદથી આ રીતે સતત હલાવતા જઈ બેટર બનાવી લઈશું. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે બેટરની અંદર થોડો ખાવાનો સોડા એડ કરીશું, એની ઉપર થોડો લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. હવે આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવીને લોટને એકદમ ફ્લફી બનાવી લઈશું, ફૂલી જશે લોટ સરસ એવો. હવે આપણે થોડા કાળા મરી અને થોડા આખા ધાણા લઈશું, એને અધકચરા વાટી લેવાના છે. એને આપણે રતાળુ પૂરીનું આ રીતે આપણે એકદમ ઝીણા પણ નથી વાટવાના, અધકચરા વાટીને આપણે આ રીતનો પાવડર બનાવી લઈશું એનો. અહીં મેં એક કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે રતાળુની સ્લાઈસ એડ કરી દઈશું બધી. એક વખતમાં જેટલી આવે એટલી એડ કરવાની છે. એને આપણે એક મિનિટ સુધી તેલમાં તળી લેવાની છે, જેથી એમાં રહેલી ચિકાસ છે તે દૂર થઈ જાય. એક મિનિટ સુધી આપણે તેલમાં એને ફ્રાય કરી લઈશું પહેલાં.
આ રીતે સ્લાઇસને બંને બાજુ ફેરવતા જઈને સરસ એવી એક મિનિટ સુધી આપણે તળી લઈશું, જેથી એની ચિકાસ દૂર થઈ જાય. તો હવે આપણે રતાળુની સ્લાઇસને આ રીતે બેટરમાં ડીપ કરીને એની ઉપર આપણે મરી અને આખા ધાણાનો જે પાવડર બનાવ્યો હતો એને એડ કરીશું મસાલાને. હવે આ રીતે તેલમાં ફ્રાય કરી લઈશું બધી રતાળુ પૂરીને. મેં એક જ સાઈડ મસાલો લગાવ્યો છે, તમે બંને સાઈડ પણ લગાવી શકો છો. પલટાવવામાં ઉતાવળ નથી કરવાની, મીડિયમ આંચ પર આને તળવાની છે. મીડિયમ આંચ હશે તો સરસ એવી એ ફૂલી જશે. આ રીતે આપણે તેલમાં તળી લેવાની છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે બંને સાઈડ પલટાવીને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી રતાળુ પૂરી બંને સાઈડથી તળાઈ ગઈ છે, લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આ રીતે કાઢી લઈશું, એક પ્લેટમાં કાઢી લેવાની છે બધી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી રતાળુ પૂરી બનીને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તમે દહીં સાથે, લીલી ચટણી સાથે કે સોસ સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવી લાગે છે ખાવામાં. આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe.